સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ ફાગણ માસની કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીનું વ્રત કથા અને મહાત્મય. શ્રી હરિ સહજાનંદ સ્વામી કહે છે કે ફાગણ વદી એકાદશી પાપમોચીની એવે નામે પ્રસિદ્ધ છે. તે દિવસે સુશીલા નામની પત્ની સાથે તેના અધિષ્ઠાતા દેવ ભગવાન અનિરુદ્ધનું પૂજન મોગરાના પુષ્પોથી કરવું. નૈવેદ્યમાં સેવો આપવી, અર્ઘ્યમાં બોર અને દાનમાં તલ આપે. આવી રીતે પૂજન જાગરણની સાથે વ્રત કરનાર પુરુષ પિશાચની યોનિથી મુક્ત થઈ અને સ્વર્ગને પામે છે. તે વિશે એક પવિત્ર કથા કહું છું. પૂર્વે ભીષ્મ પિતામહ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, પૂર્વે એક કુબેરનું ચૈત્રરથ નામનું વન હતું. તેમાં અનંત પ્રકારના ફળ ફૂલો તેણે કરી અને તે વન અવિસ્મરણીય હતું. તેના સમાન બીજું કોઈ અન્ય વન નહોતું. વસંત ઋતુ આવતા સર્વ દેવો, દેવાંગનાઓ અને અપ્સરા નાગણો ત્યાં આવતા. ઇન્દ્ર પણ ત્યાં ફરવા અને તે વનની હવા લેવા આવતો. ત્યાં કેટલાક મુનિઓ તપ કરતા હતા. તેમાં એક ચ્યવન મુનિના પુત્ર મેઘાવી મુનિ આઠો પહોર ભગવાનના ધ્યાનમગ્ન રહેતા અને તેને તપ થકી પાડવા માટે ઇન્દ્રની આજ્ઞાથી મંજુઘોષા નામની અપ્સરા આવી અને એક કોશ દૂરથી પોતાના વાજિંત્રો વગાડીને સારા સ્વરથી ગાયન કરવા લાગી. ધીમે ધીમે એ અપ્સરા પાસે આવતી ગઈ. તે સાંભળી મુનિનું મન ધ્યાનમાંથી ચલિત થવા લાગ્યું. પાસે આવીને ગાયન કરતી ઊભી રહી તેને જોઈ એ મુનિ ધ્યાનમાંથી ચલિત થયા અને તે અપ્સરાને જોવા માંડ્યા અને તેમાં આસક્ત થયા. અને તે પછી વેશ્યા મુનિને ભેટી પડી અને તે મુનિ પણ કામાસક્ત થઈ ગયા. એમ કરતા રાત છે કે દિવસ છે તેનું પણ ભાન રહ્યું નહીં. પોતાનું ધ્યાન, સંધ્યા વગેરે બધું ભૂલી ગયા. એમ કરતા ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક દિવસે સાંજને સમયે અપ્સરાએ એ મુનિને કહ્યું કે મહારાજ, હવે મને આજ્ઞા આપો તો હું મારા નિવાસસ્થાને જાઉં. ત્યારે મુનિએ કહ્યું કે તું અત્યારે સાંજ વખતે આવી છો તો હવે સવારે જાજે. એટલે તે અપ્સરા ત્યાં રહી અને પછી વળી પાછલી રાતે કહ્યું કે હવે મને રજા આપો તો હું મારા નિવાસસ્થાને જાઉં. ત્યારે ફરી મુનિએ કહ્યું કે સવાર થયું છે તો થોડી વાર સ્થિર રહે, ત્યાં સુધી સવાર વખત સંધ્યાનો થયો છે તો હું મારી સંધ્યા કરી લઉં, પછી તું જા. ત્યારે અપ્સરાએ કહ્યું કે મહારાજ, વિચારો તો ખરા કેટલો સમય વ્યતીત થયો છે અને કેટલી સંધ્યાઓ વ્યતીત થઈ ગઈ. ત્યારે ઋષિએ અંતરદ્રષ્ટિ કરી જોયું તો સત્તાવન વર્ષો પસાર થઈ ગયા. જાણીને કહેવા લાગ્યા કે અરે, તે મારું બધું તપ વેડફી નાખ્યું, તું મારા આશ્રમમાં ક્યાંથી આવી? માટે હે દુષ્ટે, હું તને શાપ આપું છું કે તું પિશાચાણી થઈ જા. ત્યારે તે અપ્સરાએ હાથ જોડી મુનિને પ્રાર્થના કરતા કહેવા લાગી કે હે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ.
મારા ઉપર અપરાધની ક્ષમા કરી અને અનુગ્રહ કરો, કેમ કે આપ તો અતિ દયાળુ કહેવાઓ. મુનિઓનું હૃદય તો નવનીત સમાન કોમળ હોય છે, માટે પ્રસન્ન થઈ અનુગ્રહ કરવા યોગ્ય છે. ત્યારે મુનિએ પ્રસન્ન થઈને કહ્યું કે આ ચાલતા ફાગણ માસની વદ પક્ષની એકાદશી આવે છે, તેનું પ્રસિદ્ધ નામ પાપમોચની છે. તું તેનું વ્રત શ્રદ્ધાથી કરજે એટલે પિશાચની યોનિથી છૂટીશ અને સ્વર્ગને અવશ્ય પામીશ. એમ કહી મુનિ ત્યાંથી પોતાના પિતા પાસે ગયા અને તે જે વેશ્યા હતી એ પિશાચાને પામી. પછી તે એકાદશીનું વ્રત કરવાથી પિશાચપણું નષ્ટ થયું અને સ્વર્ગમાં જઈને પહેલાની જેમ સુખ ભોગવવા લાગી. ત્યારબાદ મુનિએ પોતાના પિતાને તપના ભંગ સંબંધી વૃત્તાંત કહી સંભળાવ્યું, એટલે પિતાએ પુત્રને ઠપકો આપ્યો. પછી એ મેઘાવી એકાદશીનું વ્રત કરી પાપથી મુક્ત થઈ શુદ્ધ થયા અને અંતે ભગવાનના ધામને પામ્યા. આવું એ ઉત્તમ એકાદશીનું મહત્વ છે, માટે એ વ્રત સર્વજનોએ અવશ્ય કરવું જ જોઈએ. જય swaminarayan.